ગઈકાલે મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પરથી ખ્યાતીકાંડનાં મુખ્ય આરોપી કાર્તિક પટેલને ઝડપી લેવામાં આવ્યો છે. આ કેસમાં અત્યાર સુધીમાં આઠથી પણ વધુ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે મુખ્ય આરોપી કાર્તિક પટેલ વિદેશ ફરાર થઈ ગયો હોવાથી તેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. તેણે આ મામલે ધરપકડથી બચવા આગોતરા જામીન અરજી પણ કરી હતી, જે કોર્ટે ફગાવી દીધી હતી. જે બાદ આખરે તે ભારત પરત આવતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને એરપોર્ટ પરથી ઝડપી લઈ તેની પૂછપરછ હાથ ધરી છે. ત્યારે હવે આ કેસમાં અનેક મોટા ઘટસ્ફોટ થવાની સંભાવના જણાઈ રહી છે. અમદાવાદના અસલાલી વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકનો વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ઉત્તરાયણનો તહેવાર હોવાથી વટવા વિસ્તારમાં રહેતા ગૌરવ મકવાણા અને તેમનો નાનો ભાઈ અભય મકવાણા એક્ટિવા લઈને અસલાલી વણકરવાસ પાસે આવતા હતા. તે દરમિયાન તેમનું એક્ટિવા અન્ય વાહન સાથે અથડાતા દસથી પણ વધુ શખ્સોએ ધોકા અને લાકડી લઈને આ બંને યુવકોને માર માર્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને પગલે અસલાલી પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા ફેબ્રુઆરી મહિનાના અંતિમ સપ્તાહથી શરૂ થવાની છે, જેમાં ધોરણ દસના વિદ્યાર્થીઓ પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપવાના હોવાથી આ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાનો અનુભવ થાય તે માટે અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ દ્વારા પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થયેલી પ્રિલિમ પરીક્ષા બોર્ડની પેટર્નથી જ લેવામાં આવી રહી છે, જેમાં વિદ્યાર્થીઓને હોલ ટિકિટ, બારકોડ સ્ટીકર અને સેન્ટ્રલાઇઝ પ્રશ્નપત્ર આપવામાં આવ્યા છે.